નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બંધ બોડીના આઇશર ગાડીમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ 12,216, કિંમત રૂપિયા 14,27,520નો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણના પાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ Vadodara ગ્રામ્ય. Shri Krunal Patel, police inspector, LCB Vadodara ગ્રામ્યનાઓ દ્વારા તાબાના અધિકારી શ્રી તથા સ્ટાફને વધુમાં વધુ વિદેશી દારૂના પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અર્થે અને વિદેશી દારૂના હેરાફેરી કરતા ઇસમો ઉપર વોચ રાખી અસરકારક કામગીરી કરી કેસો શોધી કાઢવા જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ, જે આધારે તારીખ 12મી ડિસેમ્બર 2024ના રોજ Shri PK Bhut, police sub inspector LCB તથા એલસીબી ટીમ વરણામા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી ટીમના એસઆઈ કનુભાઈ ભારસિંહભાઈ તથા મેહુલસિંહ અનોપસિંહ નાઓને સંયુક્તપણે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી આઈસર ગાડી નંબર HR 63 Shri C 4054માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી હાલોલથી Vadodara આવેલ છે અને કપુરાઈ ગામની સીમા નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં આવેલ મહાદેવ હોટલ ઉપર જમવા માટે રોકાનાર છે. જે ચોક્કસ બાતમી હકીકતને આધારે મહાદેવ હોટલ પાસે બાતમી હકીકતવાળી આઈસર ગાડીની વોચમાં રહેતા બાતમીવાળી આઈસર ગાડી હોટલના કમ્પાઉન્ડમાં આવતા કોર્ડન કરી રોકી લેવામાં આવી, જેમાં ડ્રાઈવર એકલો જ હોય તેનું નામ ઠામ પૂછતા પ્રકાશ ઉકાર અવાસિયા, રહેઠાણ બડા બાવટા તથા તાલુકા ભાભરા, જિલ્લા અલીરાજપુરનો હોવાનું જણાઈ આવેલ, જેને સાથે રાખીને આઈસર ગાડીનો પાછળનો દરવાજો ખોલી તપાસ કરતા તેમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની પેટીઓ ભરેલ મળી આવેલ, જે ગણતરી કરતા જુદા જુદા માર્કાની બનાવટના વિદેશી દારૂની પેટી નંગ 469, જેમાં કુલ બોટલ નંગ 12,1216, કિંમત રૂપિયા 14,27,520 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 અને બંધ બોડી આઈસર ગાડી કિંમત રૂપિયા 10 લાખ વગેરે મળીને કુલ મુદ્દામાલ 24,32,500નો મુદ્દામાલ કબજે કરાયેલ છે.